કરજણ વિધાનસભાની ચૂંટણી પૂર્વ જ હવે ભાજપ અને કોંગ્રેસ દ્વારા શરૂઆત કરી દેવામાં આવી છે. આજે ભાજપના નવા કાર્યાલયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કરજણ વિધાનસભાની ચૂંટણી પૂર્વ રાજકીય પક્ષોમાં સળવળાટ જોવા મળી રહ્યો છે. ભાજપે ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂક્યું છે. વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ સામે સામે બાથ ભીડવા તૈયાર શરૂ કરી દીધી છે. આગામી તારીખ ત્રણ નવેમ્બરના રોજ યોજાનાર ચૂંટણીમાં પડઘમ વાગી રહ્યા છે. તેના ભાગરૂપે કરજણ પટેલવાડી ખાતે આજરોજ ચૂંટણીની શરૂઆત કરી દીધી છે. આજરોજ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પ્રદીપસિંહ જાડેજા, ઇન્ચાર્જ શબ્દશરણ બ્રહ્મભટ્ટ, મંત્રી પ્રદેશ ભાજપ નાઓએ સાત શક્તિ કેન્દ્રની મિટિંગ યોજવામાં આવી હતી. સાંસદ સભ્ય રંજનાબેન ભટ્ટ, ભરતભાઈ ડાંગર, કરજણ નગરપાલિકાના પ્રમુખ નીલાબેન ચાવડા, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ કાર્યાલય ખુલ્લું મૂકી કરજણ પેટા ચૂંટણીનું રણસિંગ ફૂંક્યું હતું. આ પ્રસંગે કરજણ નગરપાલિકા કોંગ્રેસના અશોકસિંહ રાણાએ ભાજપનો ખેસ પહેરી પક્ષમાં પ્રવેશ મેળવ્યો હતો.
ઓકે, આજની બેઠકને લઈને.
જી, કરજણ વિધાનસભાની પેટા ચૂંટણીની તૈયારીના ભાગ સ્વરૂપે આજે ગુજરાત રાજ્યના માન્ય ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાજી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રી આદરણીય શબ્દશરણભાઈ આજે કરજણ નગરની બેઠક લેવા માટે આવ્યા હતા. અને ભારતીય જનતા પાર્ટીની હંમેશા સિસ્ટમ હોય છે, ચૂંટણી હોય કે ચૂંટણી ન હોય, પેજ પ્રમુખ અને પેજ પ્રમુખ પછીની બૂથની સમિતિ, આ બધી જ તૈયારી જિલ્લા સંગઠન કરતું હોય છે. અને એવી જ રીતે કરજણ નગરમાં પણ આ સંગઠનની ટીમે બૂથ સમિતિ, પેજ પ્રમુખ સુધીની તૈયારી અહીંયા કરી છે. પણ ફરીથી એને એક વાગોળી લેવાય અને એમાં કંઈ ઉમેરવાનું હોય તો તે ઉમેરી લેવાય અને એ દિશામાં કરજણ નગરમાં સારી રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને જે સાત વોર્ડ છે એ સાતે સાત વોર્ડમાં જે જવાબદારી મળી છે તો દરેક લોકો સુધી કાર્યકર્તા પહોંચે, લોકોને મળે અને ભારતીય જનતા પાર્ટી તરફથી જે મતદાન કરવા માટે લોકોને પોતાના ઘરેથી મતદાન કરવા માટે બૂથ સુધી લઈ જવાના છે, સ્કૂલ સુધી લઈ જવાના છે, તો એના પ્લાનિંગ માટેનું આજનું પ્રથમ આયોજન આદરણીય ગૃહમંત્રી અને પ્રદેશ મહામંત્રીશ્રીએ આપ્યું છે અને એ દિશામાં સૌ કાર્યકર્તા આગળની કામગીરી કરશે. ધન્યવાદ.